આપ સાવચેત રહો અને સાવધાની રાખો. સમાચારોમાં આગળ આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલી કલેક્ટરની સૂચના અને ધારી પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ લેન્ડ ગ્રેબિંગ દબાણ કરતા લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થયેલા હોય અને જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી અને નાયબ મામલતદાર મહેતા અને નાયબ મામલતદાર ગોહિલ સહિત વહીવટીતંત્ર દ્વારા ફાચરિયા ગામે વિવિધ જગ્યાએ જમીન પર થયેલા દબાણ અંગે સમજૂત કરવામાં આવ્યું છે. અને ત્યારે ગામના ખેડૂત વલ્લભભાઈ દુધાત અને લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ આપી અને જાણ કરવામાં આવી હતી. આ બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી અને મજૂરો મૂકી અને જે સરકારી દબાણ હતું તે દૂર કરાયું છે અને જેમાં આશરે ચારેક વીઘા જમીન પર દબાણ કરવામાં આવ્યું અને બંને ખેડૂતો દ્વારા આ દબાણ કરવામાં આવ્યું છે. ત્યારે ધારી મામલતદાર સ્ટાફ પર સ્થળ પર જઈને રોડ કામકાજ કરતા આશરે પાંચ વીઘા જેટલી જમીનનું દબાણ દૂર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
નામ ગામ શું છે?
વલ્લભભાઈ રામભાઈ દુધાત.
શું કામગીરી કરવામાં આવી આપના દ્વારા?
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
કેટલા આંબા હતા
એ અંદાજિત સવાસો આંબા, દોઢસો આંબા જેવું હતું.
અને કેટલા વીઘામાં હતું આ?
ચાર ત્રણ ચાર વીઘા જેવું છે અંદાજિત.
તમને કોઈ પ્રેરણા થઈ કે અંદરથી જ એવું થયું કે મારે દૂર કરી દેવું છે?
આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
ગામ
મારું નામ છે લાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરા. અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું દોઢથી બે વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા હતા દબાણ દૂર કરવામાં?
અમે અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે પચાસથી સાઠ કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વ સ્વ ઈચ્છાએ.
સ્વઈચ્છાએ દૂર કરી.
સમાચારોમાં આપણે આગળ વાત કરીએ હવે સુરતની, તો ગુજરાત ગ્રામીણ બેંક લૂંટ કેસમાં પિસ્ટલ